હેલો મિત્રો, હું છું Bharat Talaviya. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ ને જય માતાજી. મિત્રો, આજે તો મારો બર્થડે હતો, એટલે બર્થડે હતો એટલે ફેમિલી મેમ્બરો કે આપણે છે ને એક સરસ મજાનો ઘરે પ્રોગ્રામ રાખવો છે. અને પ્રોગ્રામમાં કઈ વસ્તુ બનાવવાની તો મને નહોતી કીધી સવારથી જ. એટલે એક સરસ મજાનો ઘરે પૌષ્ટિક એવો પ્રોગ્રામ બનાવવાનું આ લોકોએ નક્કી કર્યું હતું. તો મિત્રો, હવે આપણે જોઈએ કે કયો પ્રોગ્રામ છે મારા બર્થડેની અંદર, કયો પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને કેવી રીતે બને છે એ આપણે જોઈએ. છો તમ તારે આપણી ઘરે અયોધ્યાપુરમ વાલક પાટિયા સુરત. હાલો બતાવું મિત્રો, હાલો તમને હું બતાવું કઈ રીતે બને છે. હાલો મિત્રો, આ પ્રોગ્રામ તો સેન્ડવિચનો નીકળ્યો. અને મિત્રો, સેન્ડવિચમાં પાછી કઈ સાદી સેન્ડવિચ નથી, એટલે કાશી સેન્ડવિચ નથી અને જે પાકલ આવે એ સેન્ડવિચ નથી, પરંતુ તમે જુઓ મિત્રો, આની અંદર પૌષ્ટિક વસ્તુનો સમાવેશ થાય છે. જો આ મરચું ને કોથમીર ને એવું બધું નાખીને ચટણી સરસ મજાની બનાવી છે. અને બીજું કે આ રીતે બધાય પાવની અંદર ચટણી લગાવી દેવાની છે. ત્યારબાદ હવે મિત્રો જો આની અંદર છે ને આ રીતના આપણે ગાજર છે, બીટ છે, કોબી છે અને કેપ્સિકમ છે. આ બધી પૌષ્ટિક વસ્તુ છે, એટલે શાકભાજી છે ને એ સરસ રીતે આ રીતે ભરી દેવાની, બરાબર. અને લેયર એનું કરવાનું, એક લેયર મિત્રો બટેકાનું કરવાનું રહેશે. જો બટેકાનું જે મેંદો કર્યો એનું કરવાનું ને આ રીતે ઘી નાખી અને આ મશીનની અંદર તૈયાર થઈ જશે, બરાબર. અને હવે તમે મિત્રો જો આ રીતે તૈયાર કરી અને કમ્પ્લીટ કરીને આપણે જો આગળ આરોગવાની છે. તો મિત્રો, જે લોકોને આ સેન્ડવિચ ભાવતી હોય, એટલે કે આ ગ્રીલ સેન્ડવિચ જેને ભાવતી હોય એ મિત્રો આવી જાય. અને આમાં જો હવે ધીમે ધીમે જો ચીઝે નાખવા લાગ્યા, જો આમાં ચીઝે નાખે એટલે થોડોક સ્વાદિષ્ટ લાગે એવું. આપણને ચીઝવાળી ભાવતી નથી, પરંતુ આ બીજા ફેમિલી મેમ્બર ઘરના સભ્યો માટે જો આ ચીઝવાળી બને છે, એટલે અમુક ચીઝ નાખે અમુક ન નાખે, એ રીતે બધાને જેને જેવું ભાવે એ રીતે આપણી ઘરે બને ફર્સ્ટ ક્લાસ આઈટમો બધી. અને જો આ રીતે આ તો તૈયાર થાય છે એમાં, બરાબર, એટલે ગરમ થઈ જાય, સારું ભળી જાય. અને મિત્રો આનો સ્વાદ તો બહુ સારો હોય છે. અને એમાંય મિત્રો આજે મારો બર્થડે છે એટલે થોડુંક વધુ ભાવે ને ફર્સ્ટ ક્લાસ બનશે, એમાં કાંઈ ઘટે નહીં એવું બનશે. તો જે મિત્રોને આ સેન્ડવિચ ભાવતી હોય ને એ મિત્રો આવી જાય. જો આ બાજુ બટેકું ભરાવા લાગ્યું, જો બટેકાનો મેંદો, બરાબર, મસાલો કે નહીં. જો તો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.